અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા ખેડા જિલ્લાના ડાકોરના સ્વર્ગસ્થ પૂર્ણિમાબેન પ્રકાશભાઈ પટેલના પાર્થિવ દેહને પોલીસ એસ્કોર્ટ સાથે એમ્બ્યુલન્સ વાનમાં તેમના ઘરે લાવવામાં આવ્યો હતો, જ્યાં સ્વર્ગસ્થ પૂર્ણિમાબેન પટેલને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સન્માનભેર અંતિમ વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ મૃતકના પરિવારજનોને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે મૃતક પૂર્ણિમાબેન પટેલને શ્રદ્ધાંજલિ આપી હતી અને તેમના પરિવારજનો સાથે દુઃખમાં સહભાગી બની સંવેદના વ્યક્ત કરી હતી. નોંધનીય છે કે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન પામેલા મૃતકોના પરિવારજનો સાથે જિલ્લા વહીવટી તંત્ર સતત સંપર્કમાં છે. બાકીના મૃતકોની મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટને લાગતી કામગીરી તથા ડીએનએ ટેસ્ટ થયા બાદ મૃતકોની ઓળખ કરીને તેમના મૃતદેહોને અમદાવાદ ખાતેથી સત્વરે જિલ્લામાં લાવવામાં આવશે.
જી, આપનો પરિચય?
અ, મિતેશભાઈ પટેલ.
હા, મિતેશભાઈ, હાલ જે ઘટના બનેલી છે એ બાબતે શું કહેશો?
જે જે ઘટના બની છે તો આપણે વર્ણવી નહીં શકીએ. હું જ્યારે એનું થિંકિંગ કરું છું તો એ મારા માઇન્ડમાં જે ક્રેશ પ્લેન થયું ત્યારે અંદર જે પેસેન્જરોને જે એમની પર વીતી હશે, આપણે વર્ણવી તો ના શકીએ, પણ જે થઈ ગયું તે થઈ ગયું. પણ ઇન ફ્યુચર આવી ઘટના ના થાય એની સરકારે તકેદારી રાખવી જોઈએ.
આપના મમ્મી તમને પહેલી વખત આવ્યા હતા કે શું?
હા, પહેલી વખત જ મારા મમ્મી, હું છેલ્લા ત્રણ વર્ષથી લંડન છું અને પહેલી વખત જ મારા મમ્મીને બોલાવતો હતો અને મારી ડોટર બાની આતુરતાથી રાહ જોતી હતી, બા ક્યારે આવે.
સરકારને શું કહેશો આ બાબતે અને એર ઇન્ડિયાવાળાને શું કહેશો?
જે થઈ ગયું તો થઈ ગયું, પણ ઇન ફ્યુચર આવું ના થાય. કેટલા બધા ફેમિલી આ દુર્ઘટનાને કારણે સફર થયા અને જે પ્લેન ક્રેશ થયું જે હોસ્ટેલ ઉપર, તે સ્ટુડન્ટ, કેટલા સ્ટુડન્ટ ના ડેથ થયા, કેટલા કેટલી ફેમિલી સફર થઈ. આપણે દુઃખ તો વર્ણવી ના શકીએ, પણ ગવર્મેન્ટે ઇન ફ્યુચર જે દરેક એરલાઇન્સનું મેન્ટેનન્સ છે એનું પ્રિકોશન રાખવી જોઈએ. પોસિબલ કેવી રીતે થાય કે એક સાથે બંને એન્જિન ફેલ થાય એર ઇન્ડિયાના, અને આ ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે હતી.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.